નિશાંતભાઈ, આ શેના પાર્સલ ખોલો ખોલ થયા છો તમે?
અરે મૂકવું ન ભૂકા કાઢી નાખું. BAJOTના જોઈને બીજા શેના હોય છે. BAJOT આવી ગયા પાછા આપણે, ક્યાં ખબર છે? ઓ હઈ ઓ હઈ, આ વખતે તો જો કામ આમ જો તો ખરા પ્રિન્ટેડ ખોખા આવ્યા એ કાંઈક નવીન.
નહીં.
ઓ ભાઈ ભાઈ, મસ્તીનું મસ્તીનું આવ્યું છે BAJOT. અરે ઓલા આ કાટલી BAJOTની અંદર જોરદાર વસ્તુ આવી ગઈ પાછી આપણી જે રેગ્યુલર ડિઝાઇન આવે ને ઈ જ, પણ આ વખતે બોક્સ આમ પ્રિન્ટેડ બોક્સ બનાવ્યો, આમ મજા જ આવે એવા. જો જોરદાર અને વસ્તુ જોવો, લુક જોવો તમે આઈટમનું, મીણાનું વર્ક જોવો તમે. અને બધું લાકડું, બીજામાં પ્લાસ્ટિક આવશે, આમાં આખે આખું લાકડાનું વર્ક આવશે, બધું આ લાકડું આવશે, પ્લાસ્ટિક કાંઈ નહીં આવે. જોવો પીસનો લુક જોવો તમે આખો. જોઈ લ્યો, કાંઈ ઘટે તો મને ગયો આમાં.
ઓ હે, કાંઈ ન ઘટે.
આખે આખું મીણાનું વર્ક, ઉપર લેમિનેશન. પ્રાઇસની વાત કરું તો મળી જવાનો છે ખાલી 2699 રૂપિયાની જોડી. સાઈડ લુક જુઓ, જબરજસ્ત સાઈડ લુક એ આવવાનો છે આખે આખો. અને મજબૂતાઈની તો આની વાત જ જવા દો, ગમે એમ તમે માથે ઠેકડા મારો ને તોય કાંઈ ન થાય. અને સાઈડમાં આખું મીણાનું વર્ક. આનો સેમ ડિઝાઇનનો આપણે સિલ્વરનો વીડિયો મૂક્યો હતો અને ગોલ્ડન એ પાછા રીસ્ટોક થઈ ગયા છે. અને બેક સાઈડમાં જોવો તમે, નીચેની સાઈડમાં પણ આખે આખું આખું વર્ક કરેલું આવશે, બરોબર. અને પીસનો ઉપરનો લુક તો આમાં કાંઈ ઘટતું જ નથી, બરોબર. સાઇઝની વાત કરું તો 15 બાય 15ની સાઇઝ આવશે. વેઇટની વાત કરું તો 4 કેજીનું સિંગલ પીસ આવશે, બરોબર. 2699 રૂપિયાની જોડી આવશે. જોડી મતલબ કે એક અને એક આવો સેમ, હજી બીજો BAJOT, બે BAJOTની જોડી મળશે તમને. સેમ ડિઝાઇનમાં તમને પાટલા અને ખાટલી પણ અવેલેબલ છે, જે અમારા હાઇલાઇટ્સની અંદર મૂકેલા છે ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર. હવે તમને એમ થાય કે આવા સરસ મજાના BAJOT મારે મગાવો તો કરવાનું શું? કાંઈ નથી કરવાનું, તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, નીચે અમારા નંબર આપેલા છે એની પર મોકલી દેવાનું છે. અને સાથે સાથે તમારું નામ, મોબાઈલ નંબર અને એડ્રેસ ખાસ મોકલી દેજો. મારા બેન, કોલ કરવાની પણ તમારે જરૂર નથી, એમાં બધી જ રિપ્લાય તમને આપી દેશે. અને જો તમારે શોપ ઉપર રૂબરૂ ખરીદી કરવા આવવું હોય તો અમારો એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો અત્યારે જ ખરીદી કરવા પધારો અથવા તો ઓનલાઈન ઓર્ડર કરી દો મસ્ત મજાના BAJOT તમારી વાલી વાલી દીકરીના લગ્નમાં લઈ જવા માટે. બાકી મળતા રહેશો આવી નવી નવી ને મસ્ત મજાની પ્રોડક્ટ સાથેની નવા વિડીયોમાં.